સત્સંગ.
છોકરો માં અવાજ ના કરતો પછી.
આમ તો વાણી સારી થઈ, સત્સંગ પણ આપણાના મહાત્માએ સંભળાયો. સત્સંગ વિના મન સુધરે ને સુરતા ભલે નિગમ પથ જાય. મનને ખોરાક એ સત્સંગ, કારણ કે સંતોએ સત્સંગનો મહિમા બહુ વખાણ્યો છે. કુંભારામ બાપાએ કીધું કે સત્સંગ કરી એક નિતતા રાતી સવાય સોય વૈરાગ. સત્સંગમાં સાચા હીરાની ખાણ તો જાગી જાગીને નિધાન. કારણ કે આપણને ત્રણ પ્રકારના મેલ સડે છે. શરીરનો મેલ આપણે નાહી તો જાતો રહે, ઓસરીનો મેલ આપણે જુલાબને ગોરેલી તો જાતો રહે, પણ મનનો મેલ આ સત્સંગથી ધોવાય. મન સત્સંગ વિના સુધરે નહીં એમ. સંતો એ જ વાત કરી અને વાત એક જ થાય એમ કે જ્યાં સુધી આત્મા ન ઓળખાય ત્યાં સુધી લક્ષ ચોરાસી નહીં સુધરે. એ માટે આપણે સંતોને શરણે ગયા, હું તમે બધા. પણ સંતો કેમ હાલવો એ આપણે પડશે. એ આપણે ગુરુ કરાવ્યું તો ગુરુ હાલી નહીં જાય, પંથ આપણે કાપવાનો છે. તો સંતો આપણાના એ શીખવાડે છે. અત્યારે બાપાએ વાત કરી એટલે વાણીમાં પહેલે એને બોલ્યા ને એમાં કીધું કે કાતલ કોરા ભલા ન કે પીછે તેલ કઢાય. અશ્વ અધ્વસ કુલર બુરીમતી દોનો થોકાથી જાય. એટલે આવો કઈ ન કરવું હોય, કાં એમને એમ ભલા તલ હોય ને એમને એમ તો એનો ભાવ તો આવે, અને જો એનો તેલ કઢવીએ તો ખાવામાં કામ આવે, પણ એને ખાલી થૂલ જેવે બનાવી નાખી તો. એટલે સંતોએ વાણી મારફત એ કીધું છે એમ કે ગુરુ શરણે જઈને આ દ્વેષ કુલર કરી કાંઈ ન કરી એટલે આ દ્વેષ કુલર થઈ. જો સંતોનું કીધું કરીએ ને તો જવાનો કઈ મતલબ નહીં. એટલે સંતોએ વાણીમાં આપણાના વાણી આપણને કાંક કહેવા, વાણી સહિત સત્સંગ છે, એમાંથી સત્સંગ નીકળે.
આ તો બધા ગુરુમુખી છે, સમજે છે, પણ આ તો મારું તમારું બધાને તાજું થાય એટલે. એટલે સંતો કૃષ્ણ ભગવાને પણ ગીતામાં કીધું કે અર્જુન, અર્જુને પૂછ્યું હતું ભગવાનને કે મન ચેચડ બહુ છે, તો હા મન ચેચડ છે, પણ એને અભ્યાસ વડે એ સીધું થાય. અભ્યાસ કયો? આજે ગુરુ મહારાજે આપણે મને તમને ભજન દીધું, આનો કાયમ કરવો પડશે. પછી આ મહાત્માએ કીધું એમ છેલ્લે છૂટી જાય, પણ એ ભૂમિકા ઉપર પોગે પછી પછી તો ગંગા સતી કહે ને બીબે બીજે ભાત પડી જાય. અહીંયા પૂજ્યા પછી કઈ કરવાનું થતું નથી, ઓટો ઓટોમેટિક થાય. પણ જ્યાં સુધી તો આ ધ્યાન ખપશે, ભજન ખપશે. એટલે કુંભારામ બાપાને વાણીમાં ગાવું પડ્યું હતું કે સદગુરુની સેવા કરતા ધરતા હરિના ધ્યાન, ધ્યાનમાંથી જ જ્ઞાન લાગે તો અંધારા મેટે અજ્ઞાન, તો આ અંધારું ટળે એવો છે. પણ આપણે ધ્યાન ન કરીએ અને એમને એમ ખાલી કે આપણે થઈ જાય છે પૂગી જાય, એમ નથી પૂગાતું. ધ્યાન ખપશે, સમરણ ખપશે, પહેલે રેણે ખપશે, આ બધું જોઈશે. બાકી ડાયરેક્ટ નથી પૂગાતું એમનું. જો ડાયરેક્ટ પૂગાતું હોત તો તો બધાને એ જોઈએ છે મફતમાં, પણ એમને એમને રેણી ખપશે અને ભજને દોષે. પછી કહેતું કે શ્વાસે ઉશ્વાસે સમરતા જપતા અજંપાતા, આ જાપ જપતા તાપ ટળ્યા ગુરુનો પરતાપ. જે ગુરુ મહારાજે મને આ ભજન આપ્યું ને, આ જાપ જપ્યા ને ત્યાં તાપ ટળે એવો છે, નકર ટળે એવો નથી. પણ એના જાપ જપી તો જાપ આ મને આપણે આપ્યા એ જ જાપ. પણ બાપાએ એ જ વાત કરી, સવારે ચાર વાગે ઉઠીને કોઈ ખૂણામાં બેસી જવું તો આ આરા કાઢીને ભજન કરવું પડશે. એટલે સંતોએ વાણીમાં કીધું, રામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન ક્યાં સુતા, જાગ્રત નગરીમાં ચોર ને લૂંટે, જખ મારે ભલે જમદૂતા. પછી ચોરને લૂંટે, ચોર આપણા અંદર જ પડ્યા છે, નકર તો ખાઈ જાય છે કે, પણ જાગ્રત રહેશો ને તો આને પાસે આવે. નકર તો એ વાણીમાં કીધું કે જપ કર તપ કર કોટી યજ્ઞ કર, કાશી જાય કરવત લેના, મુવા પછી તો મોક્ષ ન મળે સજગા ધન ભૂતા. એ કે તો ભૂતમાં વાસો થશે, ગમે એટલો કરીશ તો એમ.
પછી એક કડીમાં શેલી એક વચ્ચે કડી આવે છે, પછી એના પાછળની કડીમાં બહુ કીધું એમ કે જેની સુરતા લાગી સાહેબ છે, કામ કરો તો ગરદન દેતા, પછી આ ના આવે સાહેબ. પણ જેના પરમાત્મા નામમાં સુરતા લાગે તો અવતાર બાપાએ સુરતાની વાત કરી, પણ સુરતા આપણી આ બધી ઇન્દ્રિયો વિરમ પામે તે સુરતા થાય, એમને એમ થાય નહીં. એટલે રવિ સાહેબને કહેવું પડ્યું કે પતિવ્રતા નારી જય પદમણી જાણે પીવું કે ખાતું, વિભીષણી નારી એને વલખથી અણલેખે ખાવે લતું. જ્યાં સુધી આપણી બારી વર્તી ધોરે છે ત્યાં સુધી વિભીષણી છે. પતિવ્રતા જે સુરતા શબ્દને પ્રેરણી થાય ને, બાપા સવાએ ગાયો વાણીમાં સ્વયંભર રચો ગુરુના દેહમાં પ્રણે શબ્દની સુરતા નાર. મરજી વાળા હોય તે વિવાહ માણે, મરજી વાળું થવું પડશે તો આ વિવાહને માણી શકે, નકર મણાય એવો નથી. એટલે સંતો આ વાણી સંતોનો એક જ કે પોતાના પુણ્ય સિવાય પાર નહીં ઉતરાય. સંતો એમ કે ને હાલવો પડશે, પંથ કાપવો પડશે. તો આ સાખીમાં સંતોએ કીધું ધારે એને તો ઢુકડો છે, પણ ધારવો તો પડે. પણ અડગ હોય વિશ્વાસ માથે અડગ એનો જરાય મન ડગવો ન પડે. મેરું ડગે તેનો મરણ ન ડગે, ભલે ભાંગે બ્રહ્માંડ, વિપતું પડે માણસે એની મારા હરિજન પ્રમાણ. અવતાર બાપાએ કીધું કે આ ભક્તિ સુરાને છે, હવે માઈ કાંગલાની ભક્તિ નથી, સુરાને છે એ વાત સાચી. અને ત્યાં સાહેબે વાણીમાં કીધું હોય કે સુરા તખત પર સાધુજન સુરા, કોયરે હરિજન સુરા, કોયરે સાધુજન પોતે હું નાભી કમરથી ચડી એક નટડે અધર કર્યા ઉતારા, ત્રિવેણી મોલમાં દેખ્યા તમાશા વાહ વહે સદગુરુ મેરા. હું કીધું નાભી કમરથી ચડી સુરતા, એ તો સંતોએ આપણને કીધું છે કે અહીંયાથી આ સુરતા ચડાવે. અને આ ભજનથી નામ છે નિર્વાણ, સંતો ભજન છે બળવાન. આમ ભજનથી કોઈ બળવાન નથી એમ. એટલે જ ખીમ સાહેબે ગાયું હોય ને કે ગુરુગમ કુચી આ સર્વેથી ઊંચી છે, બીજી કુચી કે કામ નહીં આવે, તો ગુરુગમને આપણે ચાવે મળી એ જ કામ આવશે, પણ એને લગાડવી પડે, ફેરે લઈને ફેર્યામાં મેળ નહીં આવે. એટલે હજી બાયું ઘણી બાકી છે ગાવા વગર. હું તો થોડો ઘણો બોલી સદગુરુ મહારાજ.